ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની સક્રિયતાથી ભર ચોમાસે પાણીની સમસ્યા ટળી. ચોવીસ કલાકમાં જ સૌની યોજના હેઠળ નર્મદાનું પાણી બોરતળાવમાં આવી પહોંચ્યું. BHAVNAGAR આખા ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી સાર્વત્રિક વરસાદ પડ્યો છે. કાંઈક અતિવૃષ્ટિ પણ થઈ છે, પરંતુ BHAVNAGAR શહેર જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી વરસાદ પ્રમાણમાં ઓછો રહ્યો છે. આ સંજોગમાં BHAVNAGAR શહેરના બોરતળાવ ખાલી રહ્યું છે. BHAVNAGAR વાસીઓને પાણીની મુશ્કેલી અને વખત જતાં પાણી કાપ પણ આવે તેવી પરિસ્થિતિ સર્જાય છે. આ સમસ્યાનો હાલ લાવવા માટે સંવેદનશીલ પ્રજાના પ્રતિનિધિ જીતુભાઈ વાઘાણીના પ્રયત્નથી સૌની યોજના હેઠળ નર્મદાનું નીર બોરતળાવમાં ઠલવવામાં શરૂ થયું છે. જીતુભાઈ વાઘાણીના પ્રયત્નથી સૌની યોજના હેઠળ નર્મદાના નીર બોરતળાવમાં ઠલવવાનું શરૂ થયું છે. પૂર્વ કેબિનેટ મંત્રી અને BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે પ્રજાના પ્રતિનિધિ ફરજતા પૂર્વ કેબિનેટ મંત્રી અને BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે પ્રજાના પ્રતિનિધિ ફરજના ભાગરૂપે સરકારશ્રીમાંથી સૌની યોજનાનું પાણી ભાવનગરને મળે તે યોજના એકસો પચાસ કરોડના ખર્ચે કરાવી હતી. આ યોજના હેઠળ જરૂરિયાત સમયે પાણી મળી રહે તે હેતુ રહ્યો છે. આ વર્ષે ઓછો વરસાદના કારણે પાણીની મુશ્કેલી સર્જાય તેવી સ્થિતિ નિર્માણ થતાં જ આ યોજના અંતર્ગત નર્મદાના નીર બોરતળાવમાં આવી પહોંચ્યા છે. ગત વર્ષે સારો વરસાદ હોવાથી આ યોજના હેઠળ પાણી મંગાવ્યું ન હતું, પરંતુ હાલમાં વરસાદ ઓછો હોવાને કારણે પાણી ઘટ પડી છે. નર્મદા નીર આવી પહોંચતા વધામણા કરતા ધારાસભ્યશ્રીઓ, મેયર તથા અગ્રણીઓ. સૌની યોજના હેઠળ આજે નર્મદા મૈયાના નીર BHAVNAGAR આવી પહોંચતા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય Sejalben Pandya, mayor Bharatbhai Barad, deputy mayor, મહાનગરપાલિકાના નગરસેવકો, વિવિધ વોર્ડના પ્રમુખો, પદાધિકારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને BHAVNAGAR જિલ્લામાં પાણીની એટલે કે ડેમ અને નદીઓ છલકાવાનું બાકી છે. આશા રાખીએ પ્રભુ કૃપા કરવાની છે. એ પરિસ્થિતિની અંદર આપણી પાસે જે સ્ત્રોત છે, આજે સૌની યોજના એકસો ને બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે આપણા મહારાજા સાહેબે બોરતળાવ ગૌરીશંકર લેક બનાવ્યો, ત્યાર પછી એ પાણીની લાઈન એ સૌની યોજના મારફત લાવવાનું મને જે તે વખતના મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીએ એક ધારાસભ્ય તરીકે જવાબદારીના ભાગરૂપે મેં રજૂઆત કરી. અમારી ટીમ ભારતીય જનતા પાર્ટીની પણ લાગણીઓ હતી. એ ગ્રાહ્ય રાખીને સ્પેશિયલ કેસમાં મૂળ યોજનામાં આપણું બોર તળાવ નહોતું, પણ પાણીની સગવડ હતી ત્યારે પમ્પિંગથી વિકળિયાથી એમણે મંજૂરી આપી અને એ વખતે પણ એ કાર્યક્રમ કરીને બે હજાર એકવીસમાં સૌની યોજનામાં પાણી ઠાલવેલું. આજે પુનઃ એકવાર માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડ, અમારા પૂર્વના ધારાસભ્ય બેન શ્રી સેજલબેન, કોર્પોરેશનના સૌ પદાધિકારી, નગરસેવકો, આગેવાનો, અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે સીદસર જે પાણી આવવાની જે જગ્યા છે, જેને સંપ પણ કહી શકાય, એ જગ્યા ઉપર વધામણાનો કાર્યક્રમ એ આજે રાખ્યો છે.